હલો ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ 26 સપ્ટેમ્બર 2024, રાજકોટ માર્કેટ યાર્ડના ભાવ માટે આપણે જોઈએ. આ તાંજરિયો છે, આ એક નંબર તાંજરિયો છે, એકદમ મોટો એવી પૂરીઓ છે અને મોટા પાન છે. શું ભાવ હોય તો ભાઈ? જે 10 રૂપિયા પૂરીઓ વેચાય છે તાંજરિયો. કયું ગામ ભાઈ? બામણપોરથી ભાઈ ખેડૂત આવે છે આ તાંજરિયો લઈને. આ ઝીણી મેથી શું ભાવ વેચે ભૂપતભાઈ? જે 2 થી 3 રૂપિયા પૂરીઓ વેચાય છે. જે બેડીના ભૂપતભાઈ છે એ આ મેથી વેચે છે. આ એક નંબર એવો પાલક શું ભાવ વેચે છે? જે 2 રૂપિયા પૂરીઓ વેચાય છે. શું નામ તમારું? રમેશભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? ગામ કે માલિયાસણથી રમેશભાઈ આવે છે આ પાલક લઈને અને 2 રૂપિયામાં પૂરીઓ વેચે છે.
છે 50 થી 60 રૂપિયા.
આ મીડિયમ એવા મૂરા છે, જેનો ભાવ 40 થી લઈને 50 રૂપિયા સુધી વેચાય છે. જે ભાઈ ખેડૂતનું નામ નીતિનભાઈ છે અને ખેડી ગામથી આવે છે આ મૂળા અને પાલક લઈ.
5 વીઘાનું વાવેતર છે, કયો ખરા? 5.
આ લાલ તાંજરિયો છે. આ શું ભાવ હોય તો હવે? જે 6 રૂપિયા પૂરીઓ વેચાય છે, બેડીથી આવે છે આ લાલ તાંજરિયો. આ હુવા ભાજી છે, જે બેડી ગામથી આવે છે અને 15 રૂપિયા પૂરીઓ વેચાય છે. આ ખાસ કરીને શિયાળામાં આવે છે, પણ ચોમાસામાં પણ ક્યારેક ક્યારેક આવે છે.
8-10 રૂપિયા કઈ જાય.
આ એક નંબર ફુદીનો છે, જે મોટો હેવી પૂરીઓ છે. આ શું ભાવ વેચો?
8 રૂપિયા, 10 રૂપિયા.
જે 8 રૂપિયા પૂરીઓ વેચાય છે. કમલભરના ખેડૂત છે અને કાળુભાઈ નામ છે, જે આ ફુદીનો વેચે છે. આ મીડિયમ એવું ધાણા છે, જેનો ભાવ 100 રૂપિયા કિલો વેચાય છે. ને પછિયાભાઈ નું ભાઈ નામ છે ને કુવાડવાથી આવે છે ધાણા લઈ.
આ લીલું લસણ છે, એકદમ A1 quality, શિયાળા જેવો માલ છે, જેનો ભાવ 250 થી લઈને 300 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને આ ભાઈ શેફુ વેચે છે. આ અળવીના પાન છે. શું ભાવ વેચો ભાઈ? જે 20 રૂપિયાનું એક પાન વેચાય છે, જે જીતેશભાઈ ભાઈનું નામ છે. અને આ સારી એવી ક્વોલિટીના એકદમ ગ્રીન પાંદ વેચે છે. 20 રૂપિયાનું આ પૂર્યું પાનનું. આ એક નંબર મૂળા છે, જે 3 કિલો જેવો પાથરામાં વજન આવે છે અને 60 રૂપિયાનો પાથરો વેચાય છે.
હું લ્યા?
શું નામ ભાઈ? પ્રહલાદભાઈ ખેડૂતનું નામ છે અને નાકરાવાડી થી આ એક નંબર મૂળા લઈને આવે છે.
મારું ફોટો ન પાડતો, મારે બે મને કે બધા.
આ એક નંબર એવી અહીંની લોકલ મેથી છે. શું ભાવ વેચો ભાઈ? જે 80 રૂપિયાની કિલો વેચાય છે, મીડિયમ એવી મેથી. હે, મુક્કાભાઈ ભાઈ નું નામ છે. કયું ગામ? ખેરડી થી આવે છે આ મેથી લઈને અને 80 રૂપિયા કિલો વેચે છે. આ બીજો એક ફ્રેશ એવો મેથીનો વકલ છે. શું નામ ભાઈ તમારું? વિશાલભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? આ ભાઈ ઓરી ગામથી મેથી લઈને આવે છે અને 10 રૂપિયા પૂર્યું વેચે છે આ મીડિયમ એવી મેથી. આજે આ મેથી છે, જે 50 રૂપિયા કિલો વેચાય છે. મીડિયમ એવી મેથી છે, જે 50 રૂપિયા કિલો વેચાય છે.
વિડીયો ઉતાર લ્યો.
આ એક નંબર ડુંગળી છે, ફ્રેશ માલ, એકદમ ગ્રીન પત્તું, જે વિક્રમભાઈ ખેડૂતનું નામ છે અને ધમલ પરથી આવે છે. અને આ 30 રૂપિયા કિલો ડુંગળી વેચાય છે, સાફ કરેલી. આ એક નંબર ક્વોલિટી વાળું ધાણા છે, જેનો ભાવ 150 થી લઈને 170 રૂપિયા સુધી કિલો વેચાય છે. આજે કાલ કરતા સારી એવી ધાણામાં તેજી છે, જે 150 થી લઈને 170 રૂપિયા સુધી કિલો વેચાય છે. જે હરેશભાઈ ભાઈ નું નામ છે અને કયું ગામ? રાજપરાથી આવે છે આ કોથમીર લઈ.
આ અમેરિકન મકાઈ છે, જેમનો ભાવ 10થી લઈને 12 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર અમેરિકન મકાઈ. આ બે ત્રણ વકલ આવેલા છે. આમાં શું ભાવ છે બાપા? આમાં 11 રૂપિયા કિલો વેચાય છે. આ થોડીક એમ અમેરિકન મકાઈ પણ આવેલી છે, જેનો ભાવ ઓલ ઓવર 10થી 12 રૂપિયા કિલો છે. હવે આપણે ટમેટા માર્કેટમાં આવી ગયા છે અને ત્યાં આપણે જોઈએ જે ટમેટામાં શું ભાવ થાય છે. આ નાસિક મીડિયમ લાંબુ ટમેટું છે, એક નંબર. શું ભાવ હોય છે? જેનો ભાવ 45થી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ નાસિક લાંબુ મોટું ટમેટું અને જે ભરતભાઈ વેચે છે. આ દેશી બેંગ્લોર ગોળ ટમેટું છે, જેનો ભાવ 50થી લઈને 55 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને જે આ 25 કિલોના કેરેટનો ભાવ છે, 50થી લઈને 55, જે જીતાભાઈ ભાઈનું નામ છે અને આ એક નંબરમાં વેચે છે. આ નાસિકમાં તો આમાં નીચો ભાવ છે, જે 40થી લઈને 45 રૂપિયા સુધી વેચાય છે. આ નાસિક લાંબુ. અને આ નાની ટમેટી છે મીડિયમ સાઇઝની, જેનો ભાવ 23થી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ? શુભમભાઈ નું નામ છે, જે વેપાર કરે છે આ મીડિયમ એવી ટમેટીનો, અને જેનો ભાવ 25ની આજુબાજુ થાય છે.